નમસ્કાર મિત્રો, only education ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો આપ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો, અન્ય મિત્રોને આ ચેનલની લિંક શેર કરશો. સામાજિક વિજ્ઞાન ધોરણ 10 પાઠ 4 ભારતનો સાહિત્યિક વારસો, આ પાઠના હેતુલક્ષી પ્રશ્ન જવાબ જોઈએ. યોગ્ય જોડકા જોડો, એ અને બી સાથે જોડવાનું છે. પેલું, દ્રવિડ કુળની સૌથી પ્રાચીન ભાષા, જવાબ ઈ તમિલ. બીજું, મુગલકાળ દરમિયાન વિકસેલ ભાષા, જવાબ સી ફારસી. ત્રીજું, મધ્યયુગમાં જન્મેલ ભાષા, જવાબ એ ઉર્દુ. ચોથું, સંસ્કૃતની પુત્રી સમાન ભાષા, જવાબ બી હિન્દી. પાંચમું, ઋષિઓની ભાષા, જવાબ ડી સંસ્કૃત. જોડકા જોડો, વિભાગ એ અને બી સાથે જોડવાનો છે. પેલું, ઋગ્વેદ, જવાબ બી 1028 ઋચા. બીજું, યજુર્વેદ, જવાબ ડી યજ્ઞનો વેદ. ત્રીજું, સામવેદ, જવાબ એ સંગીતની ગંગોત્રી. ચોથું, અથર્વવેદ, જવાબ એફ કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન. પાંચમું, ઉપનિષદ, જવાબ સી 108 સંખ્યા, ઉપનિષદ 108 છે. જોડકા જોડો. બાણભટ્ટ, જવાબ ડી હર્ષચરિત. બીજું, ભવભૂતિ, જવાબ ઈ ઉત્તર રામચરિત. ત્રીજું, ભારવી, જવાબ એફ દસ કુમાર ચરિત. ચોથું, વિશાખાદત્ત, જવાબ બી મુદ્રા રાક્ષસ. શુદ્રક, જવાબ સી મૃચ્છકટિકમ. ચોથું, જોડકા જોડો, એ વિભાગને બી વિભાગ સાથે જોડવાનો છે. પેલું, સંત ચૈતન્ય, જવાબ સી બંગાળીમાં ભક્તિગીતો. બીજું, કવિ તિરુવલ્લુવરે, જવાબ ડી કુરલ. ત્રીજું, મલિક મોહમ્મદ જાયસી, જવાબ બી પદ્માવત. ચોથું, સંત નામદેવ, જવાબ ઈ મરાઠીમાં ભક્તિગીતો. પાંચમું, મોહમ્મદ હુસેન આઝાદ, જવાબ એ દરબારે અકબરી. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વેદનો અર્થ વિજ્ઞાન થાય છે, ખોટું વિધાન છે. બીજું, બૌદ્ધ સાહિત્ય બ્રાહ્મી ભાષામાં લખાયું છે, આ વિધાન પણ ખોટું છે. ત્રીજું, દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા તમિલ છે, આ વિધાન સાચું છે.
ચોથું, તમિલ, તેલુગુ, ભોજપુરી અને મલયાલમ એ ચાર દ્રવિડ કુળની ભાષાઓ છે. આ વિધાન ખોટું છે. પાંચમું, મહાભારતમાં કુલ 10 લાખ શ્લોકો છે. આ વિધાન ખોટું છે. છઠ્ઠું, પૃથ્વીરાજ ચૌહાણની વીરતાપૂર્ણ કાર્યોનું વર્ણન કરતો ગ્રંથ મહાભારતનો ઇતિહાસ છે. મિત્રો, આ યુટ્યુબ ચેનલ મારફત આપણે જ્યારે પ્રશ્ન જવાબ જોઈએ છીએ ત્યારે આપણા જે જ્ઞાન અંગેના અંગો છે, જેમ કે કાન, આપણી આંખ, આ બંને દ્વારા દ્રશ્ય અને શ્રાવ્ય માધ્યમથી આપણને આ હેતુલક્ષી પ્રશ્ન જવાબ આપણા મગજમાં લોંગ ટર્મ સ્મૃતિમાં સમાય છે. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના સાચા જવાબ લખો. પેલું, કાદંબરી ગ્રંથની રચના કોણે કરી હતી? જવાબ એ, બાણે. બીજું, પ્રાચીન ભારતમાં ગુજરાતમાં આવેલી પ્રખ્યાત વિદ્યાપીઠ કઈ હતી? જવાબ બી, વલ્લભી. ત્રીજું, ધર્મ, તત્વજ્ઞાન, જ્ઞાન અને વિજ્ઞાનની ભાષા કઈ હતી? જવાબ સી, સંસ્કૃત. કવિ ચંદબરદાઈ રચિત કયો ગ્રંથ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ ગણાય છે? જવાબ ડી, પૃથ્વીરાજ રાસો. પાંચમું, કબીરની રચનાઓ કઈ બોલીમાં છે? કબીરની રચનાઓ કઈ લોકબોલીમાં છે? જવાબ એ, સધુકડી. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. જવાબ પેલું. જવાબ, સંસ્કૃત ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા કહે છે. બીજું, અતિ પ્રાચીન લિપિ હડપ્પા કાળની છે. ત્રીજું, મહર્ષિ પાણિનીનો મહાન ગ્રંથ અષ્ટાધ્યાયી છે. ચોથું, ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ રાજતરંગિણી છે. પાંચમું, દિલ્હીના સુલતાનોની રાજભાષા ફારસી ભાષા હતી. છઠ્ઠું, મુલા દાઉદનો ગ્રંથ ચંદ્રાયન એ અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. નીચે આપેલ પ્રશ્નોના એક કે બે વાક્યમાં જવાબ લખો. પેલું, ભારતના બે મુખ્ય મહાકાવ્યોના નામ લખો. જવાબ, રામાયણ અને મહાભારત. બીજું, શ્રીમદ ભગવદ્ ગીતામાં કયા ત્રણ ગહન દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવ્યું છે? જવાબ, જ્ઞાનયોગ, ભક્તિયોગ અને કર્મયોગ.
ત્રીજું, કૌટિલ્ય રચિત કયો ગ્રંથ વહીવટી વિજ્ઞાનની કૃતિ ગણાય છે? કૌટિલ્ય એટલે ચાણક્ય, જેમના મારફત રચાયેલો ગ્રંથ અર્થશાસ્ત્ર, જે વહીવટી વિજ્ઞાનની કૃતિ છે. મુગલકાળ દરમિયાન થઈ ગયેલા હિન્દી ભાષાના બે મહાન સાહિત્યકારો કોણ હતા? જવાબ, તુલસીદાસ અને સુરદાસ. વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય કઈ ભાષાના લેખક હતા? જવાબ, સંસ્કૃત અને તેલુગુ. છઠ્ઠું, તમિલ ભાષામાં રામાયણની રચના કયા કવિએ કરી છે? જવાબ, કવિ કંબલ. સાતમું, બંગાળી ભાષામાં રામાયણ કોણે લખ્યું છે? જવાબ, બંગાળી ભાષામાં રામાયણ કૃતિવાસ ઓઝા દ્વારા લખાયેલું છે. આઠમું, અવધી ભાષામાં રામચરિત માનસ ગ્રંથ કોણે લખ્યો છે? જવાબ, અવધી ભાષામાં રામચરિત માનસ ગ્રંથ તુલસીદાસજીએ લખ્યો છે. નવમું, કાશ્મીરમાં સંસ્કૃત ભાષાના કયા બે મહાન ગ્રંથ લખાયા હતા? જવાબ, કથાસરિત સાગર અને રાજતરંગિણી. આ બે મહાન ગ્રંથો સંસ્કૃત ભાષાના કાશ્મીરમાં લખાયા હતા. દસમું, નરસિંહ મહેતાએ કઈ ભાષામાં ભક્તિગીતો રચ્યા હતા? જવાબ, નરસિંહ મહેતાએ ગુજરાતી ભાષામાં ભક્તિગીતો રચ્યા હતા. મિત્રો, આ જ પ્રકારના પ્રશ્ન જવાબ માટે, શૈક્ષણિક અને વહીવટી માર્ગદર્શન માટે આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો. અસ્તુ.